નામ D D Solanki, યુવા ભીમસેના સંસ્થાપક. આજે અમે યુવા ભીમસેનાના સંગઠન દ્વારા જે આ રાજનગર આવાસ યોજનામાં જે કૌભાંડ થયું છે, બે હજાર પંદરની અંદર જર્જરિત જે આ બિલ્ડિંગ થઈ ગઈ હતી, એના અમારી પાસે પુરાવા છે કે જે તે સમયે આ લોકોના જે દસ્તાવેજ થયા હતા બે હજાર પંદરમાં, એ દસ્તાવેજની અંદર જ જર્જરિત બિલ્ડિંગના ફોટા છે. અને તો પણ આ લોકોની બે ઘોર બેદરકારી છે કોર્પોરેશનની, તો પણ આ લોકોને અલોટ કરી દીધા અને દસ્તાવેજ બનાવી દીધા છે. અને દસ વર્ષ પછી અત્યારે અગ્નિકાંડ થયા પછી અચાનક તંત્ર રાજકોટનું જાગ્યું છે કોર્પોરેશન, અને આ ગરીબ લોકોને અત્યારે નોટિસ આપીને તાત્કાલિક ખાલી કરવાને રિપેરિંગ કરવા કહે છે. તો દસ વર્ષ પહેલાં જ્યારે જર્જરિત થઈ ગયું ત્યારે ક્યાં ગયા હતા? અને અત્યારે પાણી કનેક્શન આ લોકોને કાપી નાખે. પહેલાં કે પાણી માટે રજૂઆત કરી હતી, શનિવારે કમિશનરના બંગલે ગયા, કલેક્ટરના બંગલે ગયા, મેયરના બંગલે ગયા, એવું કહે છે પહેલાં તમે રિનોવેશન ચાલુ કરો પછી તમને પાણી આપીએ. તો પાણી એક જીવન જરૂરિયાત વસ્તુ છે, તો આ લોકોને કોઈ પ્રકારની માનવતા નથી. આ લોકોને પોતાની નોકરી બચાવવા બધા બેઠા છે બધા. બસ આ લોકોને એમ છે કે ભાઈ એક ભ્રષ્ટાચાર એકનું ખુલ્લું છે, એકના કરોડો રૂપિયા પકડાને અમારા ન પકડાઈ જાય એવા ડરના માધ્યમથી આ લોકો નોટિસો આપી રહ્યા છે. પાણીની આપ્યું નથી, હજી સુધી કનેક્શન આપ્યું નથી. અને અધિકારીઓ બધા ભાગી ગયા હતા ત્યારે બે દિવસ રજા ઉપર ઉતરી ગયા હતા, કોઈ ફોન પણ ઉપાડતા નથી. અમારી માંગ આ પરિવારોની એવી છે કે પેલા તાત્કાલિક પાણીનું કનેક્શન જોડી દે આજે. અને કોર્પોરેશનની બેદરકારી છે, નબળું બાંધકામ કોર્પોરેશનની બિલ્ડિંગ બનાવી આપી છે, તો રિનોવેશન કોર્પોરેશન પોતે કરી આપે અને રી જેટલો બી ખર્ચો આવે તમામ કોર્પોરેશન ભોગવે એવી રીતની માંગણી છે. અને નવા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કાં પછી આ લોકોને ફ્લેટ ફાળવી દે તો આ લોકો આ જગ્યા ખાલી કરીને રીડેવલપમેન્ટ માટે તૈયાર છે. બેનને કોઈને લેવું છે? કે તમારો ભ્રષ્ટાચાર કેમ આ લોકોએ બિલ્ડિંગ બનાવી પંદર વર્ષમાં જર્જરિત થઈ ગયું તો તમારે ભોગવવાનું, બરોબર ને? તમારે પોતે કર્યું ને પાણી પેલા, બરાબર? આપણે એમને કીધું જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે, તમારે તમારું માંગ સ્વીકારશે નહીં ત્યાં સુધી અહીંથી જવાના નથી. બરાબર?
બોલો.
જય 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 ભીમ! ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો! ભ્રષ્ટાચાર બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો, હિટલરશાહી બંધ કરો, તાનાશાહી બંધ કરો,
તાનાશાહી બંધ કરો.
ભાજપ તેરી તાનાશાહી
નહીં ચલેગી, નહીં ચલેગી.
ભાજપ તેરી ગુંડાગર્દી
નહીં ચલેગી, નહીં ચલેગી.
ભાજપ તેરી તાનાશાહી
નહીં ચલેગી, નહીં ચલેગી.
ભાજપ તેરી ગુંડાગર્દી
નહીં ચલેગી, નહીં ચલેગી.
જય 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 ભીમ!
જય ભીમ, જય ભીમ.
ગરીબોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો! ભ્રષ્ટાચાર બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો. જય ભારત, જય સંવિધાન. સાથીઓ, આજે રાજનગર આવાસ યોજનાના જે ક્વાર્ટર ધારકો, જે રહેવાસીઓ હતા, એમની રજૂઆત કરવા માટે ગયા હતા. એટલે પહેલાં કમિશનરે તો ના પાડી હતી કે ભાઈ તમે કામ ચાલુ કરો પછી આપીએ. પછી ઉગ્ર રજૂઆત પછી બરાબર એમને મનાવ્યા અને એમને માની ગયા છે. આજે તમામ રહેવાસીઓ છે એમની પાસે બાહેંધરી લેખિતમાં માંગી છે. જો આ લોકો લેખિતમાં બાહેંધરી આપશે એટલે પાણીની પણ કન્ટિન્યુ ચાલુ થઈ જાય. અત્યારે તો પાણી આપે જ છે, ટેન્કર પણ મોકલી દીધા છે અને આગળ પણ ચોવીસ કલાકમાં પાણી ચાલુ થઈ જશે, પણ લેખિતમાં બાહેંધરી આપવી પડશે. બીજી એક વાત એવી છે કે જર્જરિત મકાન થઈ ગયા હોય, ક્વાર્ટર થઈ ગયા હોય, બિલ્ડિંગ હોય, કોઈ પણ હોય, એ આપણી જવાબદારી છે. આપણે રહેવાસી છીએ, આપણા બાળકો રહે છે, આપણે આપણા બાળકોનું આપણું પોતાનું ભવિષ્ય જોવાનું છે. કોર્પોરેશન એ રીતે સાચી છે, પણ ખોટી ક્યાં છે કે બે હજાર પંદરમાં બી જર્જરિત હતું તો ત્યારે કેમ રિપેર નહોતું, ત્યારે કેમ નોટિસ ન આપી? એટલે કૌભાંડ તો છે જ. આ તો અગ્નિકાંડ થયું એટલે તમને યાદ આવ્યું કે ભાઈ જર્જરિત છે, લોકો પડી જાય, આમાં નુકસાન થાય, આપણી નોકરી છે, એટલે પોતાની નોકરી બચાવવા માટે આવે છે. આપણો વિરોધ ત્યાં છે. આપણો વિરોધ એવો નથી કે ભાઈ તમે આ જર્જરિત થઈ ગયા, નોટિસ આપો, આ લોકોને રિપેર કરવાનું કહો, એ તો કરવું જ જોઈએ, તો સાચી જ વાત છે. પણ આવું પાંચ દસ વર્ષે સર્વે કરીને જ્યાં આવું જર્જરિત હોય ને નોટિસ આપી, એમાં જે મદદ થતી હોય તો કોર્પોરેશને પોતાએ મદદ કરવી જોઈએ. આવું આપણું કહેવાનું આટલું જ.
તો હવે એનું કોન્ટ્રાક્ટર બોલાવી, એનું કોટેશન કાઢી, એનું રિપેરિંગ જેટલું થઈ શકે, જેટલું કોર્પોરેશનવાળાએ કીધું એટલું રિપેરિંગ કરાવવાનું પણ શરૂઆત કરી દેવાની છે અને કાલે લેખિતમાં બાંયધરી આપવાની છે. પણ આવા જ્યાં પણ ખોટી રીતે જાહેર જનતાને, ગરીબ માણસોને, કોઈ પણ સમાજનો હોય એને આવી રીતે હેરાન કરવામાં આવશે તો એના માટે યુવા ભીમસેના અને ડીડી સોલંકીની આખી ટીમ તૈયાર રહેશે. જય ભીમ, જય ભારત.